Godhra તાલુકાના શ્રી રામજી મંદિર ખાતે શ્રી તુલસી વિવાહનો કાર્યક્રમ ભારે હર્ષોલ્લાસપૂર્વક ઉજવાયો. સવારથી જ નીલકંઠ મંડળના યુવાનો દ્વારા મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું. નટવરસિંહ ઠાકોરના ઘરેથી બેન્ડવાજા સાથે વાજતે ગાજતે ભગવાન શ્રી કાળિયા ઠાકોર શ્રી તુલસીજીને પરણવા નીકળ્યા હતા. જાનનો ઉતારો રમેશભાઈ પટેલને ત્યાં હતો. ગામના વિવિધ માર્ગો પર થઈ ભગવાન શ્રી કાળિયા ઠાકોર શ્રી રામજી મંદિરે પહોંચ્યા ત્યારે તેમના પોખણા કરીને અદ્ભુત આવકાર આપ્યો હતો. શ્રી તુલસીજીના પિતા તરીકે કન્યાદાન કરવા રવિકુમાર અનિલભાઈ પટેલ તથા તેમના ધર્મપત્નીએ ફરજ નિભાવી હતી. શ્રી તુલસીજીના મામા તરીકે ચોરીમાં પધરાવવાની ભૂમિકા કિરીટસિંહ ઠાકોર દ્વારા તથા તેમના ધર્મપત્નીએ નિભાવી હતી. ભૂદેવ ભગીરથભાઈ દ્વારા શુભ મુહૂર્તમાં લગ્નવિધિ સંપન્ન કરવામાં આવી હતી. આ પ્રસંગમાં નવરંગ બેન્ડની મધુર સુરાવલી તેમજ ભરવાડ સમાજ નદીસર દ્વારા ડીજેના તાલે આગવી અદામાં ગરબા રમીને ઉત્સાહ અને ઉલ્લાસપૂર્વક વાતાવરણમાં તુલસી વિવાહનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ગામના તમામ સમાજના ભાઈઓ તથા બહેનો વિશાળ સંખ્યામાં ભાગ લઈ કાર્યક્રમને દીપાવ્યો હતો. Reporter Narendra Patel, Gujarat Crime News, Godhra.